નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પૂરથી મોટી તબાહી, 25 લોકોના થયા છે મોત, 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગળ વાત થશે આતંકવાદી હાફિઝ સઈદની નવી તસવીરો સામે આવી છે. આગળ વાત થશે મોટા સમાચાર સામે આવ્યા છે, ભારતે 24 મેડલ જીતી લીધા છે. ત્યારે વાત થશે બોયફ્રેન્ડે 30 કરોડ રૂપિયા આપ્યા તો ગર્લફ્રેન્ડ બીજા કોઈ સાથે ભાગી ગઈ. આગળ વાત થશે પીએફથી તમે ટેક્સમાં વધુ પણ લાભ લઈ શકો છો. આગળ વાત થશે કોંગ્રેસમાં ચાર ફૂટેલી કારતૂસ કોણ છે તે જાણી લો. ત્યારે વાત થશે આણંદના તારાપુરને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે વાત થશે ગોળીનો જવાબ ગોળાથી મોદી સરકારે આપ્યો છે તેવું અમિત શાહે જણાવ્યું છે. આગળ વાત થશે જૂન મહિનામાં આ બાબતો તમે ભૂલશો નહીં. આગળ વાત થશે બરોડા ડેરીના એમડી અજય જોશીએ આપી દીધું છે રાજીનામું. ત્યારે વાત થશે ઘરફોડ ગુનામાં 12 વર્ષથી ફરાર આરોપી અંતે ઝડપાઈ ગયો છે. ત્યારે વાત થશે 6 જૂન સુધી રાજ્યમાં અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વાત થશે સસ્તા અનાજની દુકાનધારકોની હડતાલ જોવા મળી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. Gujarat Fair Price Shop and Kerosene Licence Holders એસોસિએશનની ration card ધારકો માટે ફરજિયાત ઈ કેવાયસીના વિરોધમાં ગઈકાલથી હડતાલ શરૂ થઈ ગઈ છે, પરંતુ તેમાં ગુજરાતનું સૌથી મોટું All Gujarat Fair Price Shop Association જોડાયેલું નથી. રાજકોટના 150 સહિત રાજ્યના 15,000 સસ્તા અનાજ દુકાનદાર ધારકોના આ સંગઠનનું માનવું છે કે વેપારીઓ અને ગ્રાહકોના સાચા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા ન હોવાથી હડતાલમાં અમે જોડાયેલા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 6 જૂન સુધી રાજ્યમાં વરસાદની આગાહી. આગામી 6 જૂન સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, જ્યારે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, દાદરાનગર હવેલી, આ ઉપરાંત નર્મદા, છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરના છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરફોડના ગુનામાં 12 વર્ષથી ફરાર આરોપી અંતે ઝડપાઈ ગયો છે. અસલાલી પોલીસ સ્ટેશન ખાતે સન 2014ની સાલમાં ટાયરના ગોડાઉનમાં ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનામાં આરોપીઓ દિનેશ ઘનશ્યામભાઈ ઠાકોર અને દિનેશ આનંદભાઈ સલાટ રહે છે.
તે માનવનગર, વટવા અને અમદાવાદને પકડી પાડીને ડિટેક્ટ કરવામાં આવ્યા હતા. પકડાયેલ આરોપીની પૂછપરછમાં આરોપી જીતેશભાઈ આનંદભાઈ સલાટનું નામ ખોલ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરોડા ડેરીના એમડી અજય જોશીએ આપી દીધું છે રાજીનામું. બરોડા ડેરીમાં બોર્ડ મિટિંગમાં રાજીનામા અંગે ચર્ચા થઈ. બરોડા ડેરીમાં થયેલા કૌભાંડના આક્ષેપો વચ્ચે બરોડા ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અજય કુમાર જોશીએ રાજીનામું આપી દીધું છે. જે મામલે રાજીનામાને લઈને ઘણી ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. બરોડા ડેરીના એમડી પદે હિમાંશુ ભટ્ટની નિમણૂક કરવામાં આવી છે. બરોડા ડેરી અગાઉ પણ વિવાદોમાં આવી ચૂકી છે, જેમાં દૂધના ભાવો ન મળવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂન મહિનામાં આ બાબતો ભૂલશો નહીં. ફ્રી આધાર અપડેટનો સમયગાળો 14 જૂને પૂર્ણ થાય છે. એડવાન્સ ટેક્સનો પહેલો હપ્તો 15મી તારીખ સુધીમાં જમા કરાવવો પડશે. નોકરિયાતોને જૂનની 15મી તારીખ સુધી તેમની કંપનીમાં ફોર્મ 16, 16A અને ટીડીએસ મેળવી લેવા આઈટીઆર ફાઇલ કરવા માટે જરૂરી છે. એચડીએફસી ટાટા ન્યૂ ઇન્ફિનિટી અને ન્યૂ પ્લસ ક્રેડિટ કાર્ડ સાથે એરપોર્ટ અને રેલવે સ્ટેશનના લાઉન્જમાં પ્રવેશવા માટે છેલ્લા 3 મહિનામાં કરાયેલા ખર્ચના બેંક વાઉચર જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોળીનો જવાબ ગોળાથી મોદી સરકારે આપ્યો છે તેવું અમિત શાહે જણાવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના બંગાળના પ્રવાસે છે. અહીં તેમણે મમતા સરકાર ઉપર આક્ષેપ કરતા નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે ઘણા વર્ષોથી આતંકીઓ ભારતીય જનતાને મારતા આવ્યા છે. કોંગ્રેસની સરકાર અને ઘણી સરકારે કશું જ કર્યું ન હતું અને હજારો લોકો આતંકવાદીઓનો ભોગ બની ગયા. હવે મોદી સરકારે કરી બતાવ્યું છે. મોદી સરકારે પાકિસ્તાનમાં 100 કિલોમીટરની અંદર ઘૂસીને ગોળીઓનો જવાબ ગોળાથી આપી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદના તારાપુરને નગરપાલિકાનો દરજ્જો અપાયો છે. આણંદના તારાપુરને નગરપાલિકા જાહેર કરવામાં આવ્યું છે. મામલતદારની વહીવટદાર તરીકે નિમણૂક પણ કરાઈ છે. તારાપુરને પાલિકાનો દરજ્જો આપતા રજૂઆત કરાઈ હતી અને સરકારે તારાપુરને પાલિકાનો દરજ્જો આપવા મંજૂરી આપી છે અને હવે આ તારાપુર નગરપાલિકા રાજ્યની 150મી પાલિકા બની ગઈ છે. આસપાસના નાના ગામડાઓનો પણ તેની અંદર વિકાસ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસના દિગ્ગજ નેતા જિગ્નેશ મેવાણીની એક પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ. હવે મેવાણીનો એક વિડીયો સામે આવ્યો છે. મેવાણી વિડીયોમાં કહી રહ્યા છે કે કેજરીવાલે કહ્યું છે કે કોંગ્રેસ અને ભાજપ માટે કામ કરે છે, આ વાત ખોટી છે. કોંગ્રેસ લાંબા સમયથી ભાજપ સામે લડે છે. ચાર ફૂટેલી કારતૂસોને કારણે કોંગ્રેસ બદનામ થઈ રહી છે. કોંગ્રેસને અપીલ કરું છું કે આવી કારતૂસોને પાર્ટીમાંથી કાઢી નાખો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએફથી તમે ટેક્સમાં વધુ લાભ લઈ શકો છો. પીએફ સિવાય પણ બીજી એક યોજના થકી તમારી આવક પર તમે આવકવેરા અંતર્ગત ફાયદો મેળવી શકો છો, જેમાં પીએફ કપાત વધારીને તમારી આવક બચત કરવાની સાથે ઇન્કમ ટેક્સના ફાયદા મેળવી શકો છો. પીએફ અંતર્ગત તમારી 12% રકમ સિવાય તમે સ્વૈચ્છિક ભવિષ્ય નિધિ હેઠળ તમારો બેઝિક પગાર જેટલું રોકાણ કરીને તેના ઉપર વ્યાજ મેળવી શકો છો, જે સંપૂર્ણ કરમુક્ત છે, જેને આવકવેરાની કલમમાં આવરી લેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોયફ્રેન્ડે 30 કરોડ રૂપિયા આપ્યા, ગર્લફ્રેન્ડ બીજા કોઈ સાથે ભાગી ગઈ. કેનેડામાં લોરેન્સ નામના એક વ્યક્તિએ લોટરીમાં 5 મિલિયન કેનેડિયન ડોલર એટલે કે 30 કરોડ રૂપિયા જીત્યા હતા. તેની પાસે ક્લેમ કરવા માટે જરૂરી બેંક ખાતું ન હોવાથી તેણે તે પૈસા તેના ગર્લફ્રેન્ડ મેકેના ખાતામાં જમા કરાવ્યા. જો કે તેણે કોર્ટમાં અરજી દાખલ કરીને આરોપ લગાવ્યો છે કે તેની ગર્લફ્રેન્ડ પૈસા લઈને બીજા કોઈ સાથે ભાગી ગઈ છે. મેકે લોરેન્સના આરોપોને નકારી કાઢ્યા છે અને તપાસ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ કોરિયાના ગુમીમાં યોજાયેલી 26મી એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતનું પ્રદર્શન શાનદાર રહ્યું છે. આ વખતે ભારતે 24 મેડલ જીતીને બીજું સ્થાન મેળવી લીધું છે. ચીન 19 મેડલ સહિત 32 મેડલ સાથે મેડલ ટેબલમાં ટોચ ઉપર છે. જાપાને ભારત કરતાં વધુ મેડલ જીત્યા છે, પરંતુ તેમના ગોલ્ડ મેડલ ફક્ત પાંચ હતા, જેના કારણે તેઓ ત્રીજા સ્થાને જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદી હાફિઝ સઈદની નવી તસવીરો સામે આવી છે. લશ્કરે તૈયબાના વડા હાફિઝ સઈદની એક નવી તસવીર સામે આવી છે. હાફિઝ સઈદ સાથેની તસવીર પહેલગામ આતંકવાદી હુમલાનો માસ્ટર માઇન્ડ સૈફુલ્લા કસૂરી પણ જોવા મળી રહ્યો છે. હાફિઝ સઈદ જમાત ઉદ દાવાનો વડા છે. તે આતંકવાદી સંગઠન લશ્કરનો વડા છે. સંયુક્ત રાષ્ટ્રએ પણ તેને આતંકવાદી જાહેર કર્યો હતો. આ એ જ હાફિઝ સઈદ છે જેણે 26/11 મુંબઈ હુમલો પણ કરાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરથી મોટી તબાહી, 25 લોકોના થયા છે મોત. 2 દિવસથી સતત વરસાદને કારણે પૂર્વોત્તર રાજ્યમાં પૂરની પરિસ્થિતિ થઈ ગઈ છે. આસામ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ અને મણિપુર રાજ્યોમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધીમાં 25 લોકોના મોત થયા છે અને ઘણા લોકો પણ ઘાયલ થયા છે. પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને ઘણા વિસ્તારોમાં ચેતવણી પણ જારી કરવામાં આવી છે. હવામાન વિભાગે આ રાજ્યોમાં હજુ પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહેશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.